નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Vinod ચાવડાનો ચૂંટણી પ્રચાર, ભુજ એપીએમસીમાં વ્યાપારીઓએ સ્વાગત કર્યું. ભુજમાં આજે એપીએમસીના હોલમાં વ્યાપારીઓ દ્વારા બીજેપીના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાનું સન્માન કરવામાં આવ્યું. યોજાયેલ સમારંભમાં ધારાસભ્ય કેશુભાઈ પટેલ તથા એપીએમસીના ડાયરેક્ટરો વગેરે ઉપસ્થિત રહ્યા હતા તથા વ્યાપારીઓ પણ ઉપસ્થિત રહી વિનોદભાઈનું સ્વાગત કર્યું હતું. કે
લોકસભાની ચૂંટણીને લઈ કરીને અનેક પ્રવાસ દરમિયાન અનેક બેઠકોનું આયોજન કરવામાં આવતું હોય છે. અમે લોકસંપર્ક કરતા હોઈએ છીએ. આજે ભુજ એપીએમસીના સર્વે મિત્રો સાથે સ્નેહમિલન હતું. મતદાન જાગૃતિ માટે કઈ રીતે પ્રચાર પ્રસાર થાય, આપણે અપીલ કરી શકીએ, સૌ લોકો જોડાઈ શકે કરવાનું થયું. એમાં વિશેષ ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, ચેરમેન શ્રી એપીએમસી હઠુભા જાડેજા અને અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. અને જે એક મતદાનની જાગૃતિ આપણા સૌમાં જે આવી રહ્યા છીએ, લોકસભાની જ્યારે વાતાવરણ છે અને બધાને આપણા વડાપ્રધાન શ્રી મોદી સાહેબ પ્રત્યે જે એક લાગણી છે અને કચ્છમાં એટલા માટે હોય કે કચ્છ આજે જે પ્રકારે કચ્છનો વિકાસ થયો છે એમાં યોગદાન સૌથી વધારે આપણા મોદી સાહેબનું છે અને લોકો, વેપારીઓ અને ખેડૂતો બધા જાણે છે. અને આજે આ ઉત્સાહ જોઈને મને લાગ્યું કે મેં પણ સૌને અપીલ કરી છે કે આપણે વધુને વધુ સાત તારીખે આપણે મતદાન કરીએ.
આમ વ્યાપારી વર્ગ તરફથી વિનોદભાઈને આવકાર મળ્યો હતો.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.